આ સગપણની ચુંદડી જેને આંગણેથી અપમાન થઈને પાછી આવી છે માં, એ દાળલને હું એક દી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટનો નહીં. આ આંગણે વહુ થઈને આવશે તો દાળલ જ, બીજું કોઈ જ નહીં.
અરે ક્યાં મરી ગયો?
હાજર છું બાપુ, હાજર છું. ઘણી ખમા અંદાતાને.
ખમ્માને છોડ, દાડલ ક્યાં છે? આ રાવત રણસિંહને એના રૂપ જોવા છે, રૂપ. અને જો સાંભળ કે
બાપુ, બાવડે વાટ જુએ છે.
એનો આવે છે.
આવે છે, જા.
જો.
હા,
ગઈ હા, મારે દાડલના રૂપ અને જોબન જોવા છે, જોબન.
ગઈ ગઈ. સમજી ગયો, સમજી ગયો. ઘણી ખમા, ઘણી ખમા બાપુને.
આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે. દાડલ દેખાડ મને.
અંદાતા, આજની રાત જાળવી જાઓ. સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ.
તો જાઓ, જઈને સૂરજને કહી દો આજે વહેલો ઉગે, રાવત રણસિંહનો હુકમ છે.
કહી દઉં અંદાતા, હમણાં જ કહી દઉં. વેલો ઉગે એમાં શું છે, હમણાં જ કહી દઉં.
કહી દો દાડલ.
અરે ગાંડી થામા, ગાંડી થામા, ચૂપ.
મને જવા દો, છોડી દો, નહીં જો, છોડી દો, જવા દો મને, મને જવા દો, નહીં, નહીં, મને જવા દો.
અરે નખોદિયાના હાથમાંથી છટકીને ક્યાં જઈશ? હા હા.
અરે દાડલ, ઝટ શણગાર સાજી લે, મેળામાં જવાનું મોડું થાય છે. ભલે આવી.
ફરિયાદ, ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવત રણસિંહ સાંભળે છે? ફરિયાદ લઈને આવ્યો છું રાજા રાવત રણસિંહ.
આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેનની લૂંટાયેલી આબરૂની ફરિયાદ લઈને આવ્યો છું. છે કોઈ રાવત રણસિંહ?
નાનજી, આ રંગમાં ભંગ પડાવવા કોણ આવ્યું?
ઘણી ખમાન દાતા. આ તે મારી હાલી પ્રજા છે, ટાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે.
જા જા, જોજો.
હા, જોઉં છું બાપુ. હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મળદું લઈને અપશુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાલ્યા હોત.
પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા, પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોડ હતા એનું મળદું લઈને આવ્યો છું.
જાઓ, લઈ જાઓ એ શબ્દને, સળગાવી દો. જેને પોતાની ઇજ્જત સચવતા ન આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી.
કોઈ અધિકાર નથી, કોઈ અધિકાર નથી. અરે કહું, મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન, રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ, આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન.
એટલે જેણે તારી બેનની આબરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ.
હું તને નથી પૂછતો રાજની એઠ ખાનારા, હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન, મને ન્યાય જોઈએ.
ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય.
હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, એ તો નવરો.
પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે?
ચારણ છો
હા બાપ, એના વિના રાજા અને રજપૂતને કડવા વેણ કોણ કે?
તો ઘણા રાજા અને રજપૂત છે, એમને કડવા વેણ કહેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે, અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે.
તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણનું છોરું, જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું.
તો તું એ સાંભળી લે રાજા, હવેથી અમારી ઇજ્જતનું રખવાડું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજાથી રૈયત નથી, પણ રૈયતથી રાજા છે.
બેન, મળેવને દિવસે દીરા કહીને મને રાખડી કોણ બાંધશે? ભાઈ કહીને હેતથી ઓવારણા કોણ લેશે? તારા માંડવે જવતલ હોમવાના મારા ઓરતા અધૂરા રહ્યા બેન, અધૂરા. બેન, તારી ચિતા તો કાલ ટાઢી થઈ જશે, પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ જ્યાં સુધી હું તારા મોતનો બદલો નહીં લઉં સદાય બળબડતી રહેશે, બળબડતી રહેશે. બેન, રાવત રણસિંહ, સોગંદ છે મને મારી બહેનની સળગતી ચિતાના, સોગંદ છે મચ્છુના વહેતા પાણીના. આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોઢવા નહીં દઉં, સુખે રાજ કરવા નહીં દઉં, સુખે રાજ નહીં કરવા દઉં, નહીં.
બા, કેતા જીવ પડતી.
રજપૂતાણીને મન કોઈ વાત વસમી નથી હોતી. બોલ.
બા, રાજાનું ખરું સ્વરૂપ તો મેં મેળામાં જોઈ લીધું. કયો તો સવારે વેલડું જોડાવું, પાછા પિયર જઈએ.
પિયર? રીસામણીને રજપૂતાણી જાય? ના રામભાઈ ના, હવે તો આ રાજગઢના આંગણે જ મારી નનામી બંધાય. ભાભી હોય નણંદબા, રજપૂતાણીએ તો જીવતરના ઝેર હસતે મોડે જ પીવા રહ્યા. હા
બાપુ, ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા છે.
હું ખેમડાના નહીં, દાડલના સમાચાર જાણવા માંગુ છું. ક્યાં છે દાડલ? અરે એના વગર આ પૂનમની અજવાળી રાત મને કાળી નાગણ જેવી લાગે છે. રંગ મહેલની આ દીપમાન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે.
રાજન, જગદંબાની જ્યોત લઈને આવી છું. પ્રણામ કરો, આંખના અંધારે દૂર થશે.
અત્યારે મને જ્યોતની નહીં, રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે, અને જે તમારી પાસે નથી.
રાજન,
એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું, એમાં તમારા ઉપદેશનું ઘી હોમવા આવ્યા છો.
સ્વામીનાથ, હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા.
પરણીને આવ્યા છો અધિકારે તમે આ રાજગઢના રાણી છો, એમાં સંતોષ માનો. અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ.
રાજન, અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી. ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું, પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનું રોગ લાગી ગયો.
રાણી, વાત આગળ વધશે તો અનર્થ થશે.
આથી મોટો અનર્થ કયો હોય રાજન? અરે દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય, ને એના માથે તમારી મેલી નજર મંડાણી.
રાણી,
રામભાઈ, રાજા દાળલના રૂપમાં આટલા પાગલ થયા છે? એ દાળલ છે કેવી? મારે એને જોવી છે.
બા, એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે. તમે તો રાજરાણી છો.
ભલે, આપણે છુપાવેશે જશું.
એ ખીમડિયાનો ઘા ગણો તારી ગિસ્તો જાગ રાવત. અરે કોઈ છે?
કોણ કોણ છે ભાઈ?
પૂજારી બાપા, આશરો જોઈએ છે.
કોણ છો ભાઈ તમે?
મુસાફર, વટે માર્ગો, આશરો જોઈએ છે.
અરે આશરો તો ભોળાનાથનો ભાઈ.
પણ મારી પાછળ રાજની વાર પડી છે.
અરે આ તો રાજાના રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. હમ.
આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ.
પણ હું તો
આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાઈ ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ.
અરે કોણ છે મંદિરમાં?
મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળોનાથ.
પૂજારી કોણ છે?
હું છું.
અહીં અમારો ચોર છુપાયો છે.
આ તો મહાદેવનું મંદિર, અહીં તો ચોર અને શાહુકાર સૌ કોઈ આવે. આવો જોઈ લો.
આજ તરફ તો આવ્યો હતો, અહીંયા નથી. ચાલો આગળ.
બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે.
મારા બીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય.
અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હોમવા જરૂર આવજે. એને ભાઈ નથી.
પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બેન નથી. શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કરિયાવર કરીશ.
શું કહ્યું? ખેમડાએ રાજના ઉભા મોલને આગ લગાડી? નહીં!
બાપુ બાપુ, ખીમડિયાએ પરણીને આવતી જાનને લૂંટી, મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા.
હો ખેમડો, ખેમડો, ખેમડો!
જો બેટા સમજુ, ઘરમાં જ રહેજે અને ઓરડાની બારી છે ને ઈ બંધ રાખજે. અરે આ ગામના જુવાનિયા તો જુવાન છોડી જોઈ નથી કે દાંડિયા રાસ રમવા માંડે છે.
બા, હું એકલી એકલી તો રમું ને.
હવે એકલા એકલા નથી રમવાનું, કઈ સમજતી જ નથી ને. જો હું જાઉં છું રાણીબાને ત્યાં, તું ઘરમાં બેઠી બેઠી એકલી એકલી ઢીંગલા ઢીંગલી જ રમત રમજે.
હા બા, હું ઘરમાં એકલી એકલી રમીશ, પણ કોઈની હાથે વરવહુ નહીં રમું.
હા એ બરાબર છે, જા હવે.
એલા ભેરુબન, આ ડોશી તો ગોળનું માટલું રેઢું મેલીને ખાળ પાણી વગરની ગઈ. હાલ બે ગળબા ખાયા હું. તું શેનો જીભના લબકારા લે, તારી તો ભાભી છે, સમજો ને. ગોળનું માટલું.
નંદજીના લાલ નાગર નંદજીના લાલ, રાસ રમન તમારી નથણી ખોવાણી, નાગર નંદજીના લાલ નાગર નંદ.
અરે તારી નથડી ક્યાંય નથી ખોવાણી, તારી નથડી તો અહીં મારી પાસે જ છે, જો આ રહી.
હા, કોક આવે લાગે છે.
અરે કોઈ નથી આવ્યું, આ તો તારા નાગર નંદજીનો ભાઈબંધ આવ્યો છે. લે મારી પાસે આવતી રે, મારી પાસે આવતી રે. અહીં બારીએથી જ આપણે કાન ગોપીની દાણ લીલા રમી લઈ. જો હા, તું કાન અને હું ગોપી.
હા હા,
હવે મારી માથે છે ને ત્યાં મહીની મટુકી છે.
મહીની મટુકી.
હા, એ તારે ફોડવાની.
સારું સારું.
હા, અય મારા ગળો, અય મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દ્યો ને. અય મારા ગળો, મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દ્યો ને.
હરજી નથી પોકતો.
નથી પોખતો?
હા હા, તું એક કામ કર ને, અંદર ઓરડામાં આવી જા ને.
દાંડિયો નાનો છે. હા, સમજી ગઈ, સમજી ગઈ, મારી સમજૂડી સમજી ગઈ. ઓયડામાં બોલાવ્યો, આવું આવું આવું.
ઓહો, અરે હમજુડી, આ તારી માએ તો બાયણે મુઠિયું તાળું માર્યું છે, મુઠિયું.
કા હરજી, ઉઘડ્યું તાળું?
અરે ભાઈ, આ તારી માનું તે કાંઈ મુઠિયું તાળું છે? મારી એકેય કૂચી આમાં કામ લાગે એમ નથી. ઊભી રે, કાળુભા જાડેજા પાસેથી માગી આવું, એની પાસે મુઠિયા તાળાની કૂચીઓ બહુ છે. એ કાળુભા જાડેજા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા
આ તમારી પાસે તો ઘણી કૂચીઓ હોય, એમાં ક્યાંય મુઠિયા તાળાની કૂચી છે?
હા, મુઠિયા તાળાની કુચી?
હા
મુઠિયા તાળાની કુચીઓ તો પેલા આગળ ડોશીઓ રાખતી.
હા.
એ ડોશીઓ ગઈ, તાળાએ ગયા, ચાવીઓ ગઈ, ડોહાઈ ગયા. આખા ગામમાં તને મુઠિયા તાળાની કુચી ક્યાંય નહીં મળે.
લ્યો, આ તો બધું ગયું ભેગા કાળુભા જાડેજા ગયા. ઓહો, પણ હવે મારે આનું શું કરવું? હે ડોશી, આજ તો તારું મુઠિયું તાળું તોડે જ છૂટક્યો અને રાસલીલા રહીમે જ છૂટક્યો. ઓહો હો, કૂચી ન મળી તો કાંઈ નહીં, આજ કાળુભા ભાઈએ મને કૂચી ન આપી મુઠિયા તાળાની. ડોશી, આજ તારું મુઠિયું તાળું તોડ્યા જ છૂટક્યો. આ તૂટો તૂટો ડોશી, તારું તાળું તૂટો.
અલ્યા હરજીડા, તાળું તોડતો નહીં.
ડોશી આવી, મુઠિયું તાળું નહીં તોડવા દે.
મારો રોયો તાળું તોડવા આવેલો, હવે મારે ઝપાટે તો ચડ, તારું માથું તોડી નાખીશ, માથું. હા.